જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો હવે આજે તમે કહેતા હશો કે આપણે આપણે આવી ગયા છે કિચનમાં, એટલે કે આપણી રસોડામાં. અને આપણે આજે બે દિવસથી વરસાદ છે, એટલે વરસાદના હિસાબે આપણે મસ્ત અમારા લુસાડાની પ્રખ્યાત દાળ ઢોકળી બનાવવાની છે અને હું પોતે જ બનાવવાનો છું. હું પોતે બનાવું છું બધી રસોઈ મિત્રો. હવે દવાના વીડિયો તો આપણે કાંઈ મૂકતા જ હોઈએ છીએ, પણ આ ખાવાનો મસ્ત મજાનો બધાને કે કે ભાઈ લુસાડાની દાળ ઢોકળી અને બનાવવાની પરફેક્ટ રીત તમને શીખવાડું ને એક વખત તમે એ રીતે બનાવજો. તમને ન આવડે તો ઘરે બૈરાઓને કહ્યો કે આ રીતે બનાવો, વીડિયો જોઈને અને બનાવજો. ખરેખર ખાસ મિત્રો તમને એક વિનંતીપૂર્વક કહું છું કે આવી દાળ ઢોકળી તમે ક્યારેય નહીં ખાધી હોય. અમારા લુસાડાની ફેવરેટ અને વર્ષો જૂની પ્રખ્યાત આઈટમ એટલે લુસાડાની દાળ ઢોકળી મિત્રો. તો ચાલો હું વસ્તુ જોઈ પરફેક્ટ માપ સાથે કઈ રીતે બનાવવાની તમને શીખવાડીએ મિત્રો. જો મિત્રો, દાળ ઢોકળી બનાવવા માટે આપણે શું શું વાનગી પહેલાં જોઈએ ને એ પહેલાં કહી દઈએ. જો તુવેરની દાળ લેવાની છે. તુવેરની દાળ છે ને એ એક વ્યક્તિ દીઠ પચાસ ગ્રામ આપણે બાફવાની છે અને બાફી આપણે જો રગડો કરી નાખ્યો. પછી આપણે શિંગદાણા નાખશું. આ આપણે આંબલી, આંબલીને આપણે ગરમ કરી નાખી છે. અને એક વ્યક્તિ દીઠ આપણે ઢોકળી બનાવવી હોય એટલે એક એક વ્યક્તિ દીઠ તમારે દસ ગ્રામ આંબલી લેવાની છે. પછી જો આપણે આ મસાલો, ટમેટાં, મરચાં અને લસણ, આદુનો ઉપયોગ કરશો એ પણ પછી તમને દેખાડીશું આદુ પણ કંઈ નાખવાનું. અને લસણ ન ખાતા હોવ તો આપણે કંઈ જરૂર નથી નાખવાની. અને મીઠો લીમડો તમે આમાં એડ કરી શકો છો. હવે પહેલાં તમને દેખાડી દો, પછી આપણે જે જે વસ્તુ કઈ સ્ટેપ બાય સ્ટેપ આવે. આ જો આપણે પાણી ગરમ મૂકી દીધું છે. હવે આપણે એક વ્યક્તિ દીઠ એમ એક લીટર આપણે પાણી લેવાનું છે. આપણે ધારો કે પાંચ જણાની દાળ ઢોકળી બનાવવી હોય તો પાંચ લીટર પાણીનો ઉપયોગ કરવાનો. આ પાણી આપણે ફૂલ ગરમ થઈ જાય ને પછી આની અંદર આપણે જે દાળ બાફેલી છે એ દાળને આપણે નાખી દઈશું. પછી મિત્રો આપણે લોટ જે બાંધવાનો આપણે જે ઢોકળા માટે, તો એના માટે આપણે ચણાનો લોટ અને ઘઉંનો લોટ બંને સાથે લેવાનો છે અને એક સરખો લેવાનો છે. એક વ્યક્તિ દીઠ પચાસ ગ્રામ ચણાનો લોટ અને પચાસ ગ્રામ ઘઉંનો લોટ. હવે આની અંદર આપણે બધો ટોટલી મસાલો નાખવાનો છે એ હું તમને દેખાડું. તો મિત્રો પહેલાં આપણે એમાં હળદર નાખશું. એટલે જે લોકો તમે જેટલા વ્યક્તિની દાળ ઢોકળી બનાવતા હો એ આ મસાલો હું બધું કહેતો જાય કેટલો નાખવાનો એ તો આમ તો બધાને ખબર જ હોતી હોય છે. હળદર નાખી દીધા પછી આપણે એમાં જે હિંગ હોય આપણે હિંગનો ઉપયોગ કરશું. પછી આપણે એમાં ધાણા જીરું નાખશું. આપણે પાંચ વ્યક્તિની દાળ ઢોકળી બનાવીએ એટલે ત્રણ ચાર ચમચી ધાણા જીરું નાખી દઈશું. પછી આપણે એમાં જે આપણે લાલ મરચું પાવડર આપણે ચટણી કહી છે એ નાખશું આપણે.
પછી મિત્રો આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખશું અને પછી આપણે બાદશાહનો ગરમ મસાલો સ્વાદ પ્રમાણે મિત્રો નાખશું. હવે આ બધો મસાલો તમે વ્યવસ્થિત જોઈ લીધો. હવે આને આપણે વ્યવસ્થિત મસાલાને મિક્સ કરી અને લોટ બાંધવાનો છે. અને લોટ કેવો મિત્રો બાંધવાનો છે? આપણે રોટલીનો લોટ બાંધીએ એવો ઢીલો નહીં, થોડો કઠણ લોટ બાંધવાનો છે. અને મિત્રો જો તમારે આખું જીરું છે, આખું જીરું તમારે થોડુંક સ્વાદ પ્રમાણે નાખવું હોય તો તમે નાખી શકો. હવે મિત્રો વાં આપણો લોટ બંધાય ને તો આપણે જોઈએ અહીંયા પાણી આપણું ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે જે દાળ આપણી બાફેલી છે એને આપણે નાખી દેવું. હવે એની અંદર જે આપણે શિંગદાણા જે પલાળેલા હતા એને એડ કરી દેવું, નાખી દેવું. અને જે આપણે ટમેટાં અને જે લસણ અને મરચાં એ પણ આપણે નાખી દઈશું. હવે એને પાછું આપણે ગરમ થવા દેશું અને ઉફાણ આવવા દેશું તો આપણે રોટલાની કાર્યવાહી આપણી કમ્પ્લીટ થઈ જાય. મિત્રો આમાં જોયો ઘણા બધા મસાલા આવે છે, હજી પણ ઘણા મસાલા આવશે જે તમને નથી દેખાડ્યા. વિડીયો આખો જોયો જેથી કરી તમને સમજાય. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને ખાસ કરી આ દાળ ઢોકળી એવી વસ્તુ છે મિત્રો, ખરેખર ઠંડા વાતાવરણમાં જે ચોમાસું હોય કે શિયાળો હોય ત્યારે ખાવાની વસ્તુ છે. અને ઘણા બધા મસાલા આવે છે એટલે બહુ મસ્ત મજા આવે ખાવાની. આપણે જે આંબલી પલાળેલી છે એકદમ પલળી જાય ગરમ પાણીથી. પછી આની અંદર આપણે ગોળ નાખવાનો છે. ગોળ પણ કેટલો એડ કરવાનો હું તમને કહીશ મિત્રો. જો મિત્રો મારે ઢોકળી બનાવતા બનાવતા ડેલો ખોલવા આવવું પડ્યું છે. કૂતરી છે એ અહીંયા જ રહેતી હોય છે. હવે ચાર પાંચ કૂતરા પાળેલા છે, એને જવું છે બહાર એટલે જો કાવકારા નાખે છે. આગળ ડેલો ખોલી દો એટલે ફટોફટ નીકળી જાય. જુઓ મિત્રો આપણો લોટ વ્યવસ્થિત બંધાઈ ગયો છે અને થોડુંક જરાક અમથા એમ સામાન્ય તેલનું મોણ આપી અને કહણી નાખવાનું. જો તમે એકદમ મસ્ત અને થોડોક કઠણ છે. જો તમે પોસો નથી બાંધવાનો આપણે રોટલી જેવો મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો તમે. અને હવે આનો આપણે છે ને જેમ રોટલી વણીએ ને એ રીતે વણી લેવાનું છે અને એકદમ પાતળી એટલે કે આસી રોટલી બનાવવાની છે મિત્રો. અને પછી એનું આપણે કટિંગ કરશું. જો મિત્રો હવે આપણે જે પાણી ઉકળી ગયું દાળ નાખેલો, હવે એમાં આપણે હળદર નાખી દેવાની છે એટલે એકદમ કલર આપણે દાળનો પકડાઈ જાય. અને સ્વાદ પ્રમાણે નિમક મિત્રો, હળદર અને નિમક નાખી અને પછી આને આપણે વધારે પૂરતું એટલે ટૂંકમાં કે થોડીક વાર માટે આપણે આને આવી રીતે ઉકળવા દેવાનું છે મિત્રો. તો આ રીતે આપણે આસી રોટલી બનાવવાની છે. જુઓ તમે, આનું પછી આપણે છે ને કટિંગ કરવાનું છે, એ પણ હું તમને દેખાડીશ મિત્રો. જો મિત્રો, આ રીતે આપણે કટિંગ કરી નાખશું. જો કટિંગ કર્યું છે, તમે જો આવી રીતે પતિકા કર્યા છે આપણે જે ઢોકળીના લોટના, અને બહુ નાનાય નહીં અને બહુ મોટાય નહીં, આ રીતે. જુઓ મિત્રો, આપણા આ ઢોકળા બધા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે જો આ થોડુંક ઉફાણ આવે એટલે આપણે આમાં નાખવાના છે. તો મિત્રો, હવે ધીરે ધીરે ઉફાણ આવી ગયું છે, તો હવે આપણે આમાં જો આપણે ઢોકળા છે ને, એ ઢોકળા આ રીતે એક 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 જેમ ઉફાણ આવતું જાય ને એમ આપણે નાખી દેવાના છે મિત્રો. હવે આપણે બધા શું છે, ઘણા બધા દાળ ઢોકળી બનાવતા હોય તો જેમ આપણે ઓલી રોટલીનો લોટ બાંધી નકરો ઘઉંનો, અને રોટલી જેવી પેલા શેકીને અને રોટલી બનાવી લઈએ, અને પછી આવી રીતે દાળ હોય ને એમાં રોટલી નાખી દે એટલે દાળ ઢોકળી બની ગઈ. પણ એ રીતે નથી મિત્રો બનતી દાળ ઢોકળી. આ રીતે બધા ઢોકળા નાખી દેવાના. એ કઈ રીતે પાકશે, કેટલા સમયે પાકે ને એ ઓટોમેટિક તમને આ ઢોકળી મિત્રો કહી દે. આગળ વીડિયો જોતા રહીએ. મિત્રો, આપણે ઢોકળા નાખી દીધા છે અને જો આવી રીતે સડે છે, હવે એને સડવા દેવાના છે. હવે જો હું તમને આંબલી કીધું તો આપણે પચાસ ગ્રામ આંબલી લીધી છે પાંચ જણામાં, અને એ આંબલીને આપણે જો આવી રીતે એના સોતા કાઢી નાખ્યા છે. હવે આ ગોળ છે, આપણે પચાસ ગ્રામ આંબલી છે ને, પચાસ ગ્રામ આંબલીમાં આપણે સવાસોથી દોઢસો ગ્રામ ગોળ આની અંદર નાખી અને એને મિક્સ કરી અને રાખી દેવાનું છે. પછી આ ક્યારે ઉપયોગ કરવો એ હું આગળ તમને બતાવું મિત્રો. હા મિત્રો, આપણી દાળ ઢોકળી તૈયાર થાય છે. ધીરે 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 ઢોકળું આપણું કમ્પ્લીટ આગળ પાકી જાય. હવે આપણે વઘાર માટેનો મસાલો તૈયાર કરી લીધો, કેમ કે આપણે ઢોકળી પાકી જાય પછી આપણે એનો વઘાર દેવાનો હોય ને આપણે કાઠિયાવાડી કાઠિયાવાડી વઘાર તો જરૂર મારવાનો હોય. તમારે લસણ, સુકેલ મરચાં, તજ, લવિંગ, બાદિયા અને અજમા, રાઈ ને જીરું. હવે એક આમાં આપણે ઘટે છે મીઠો લીમડો, એ આપણી પાસે અત્યારે નથી મિત્રો. ખાસ મિત્રો, એક વખત આવી રીતે દાળ ઢોકળી ખાસ તમે બનાવજો, એટલે જેથી કરી તમને ખબર પડે કે અમારી પ્રખ્યાત દાળ ઢોકળી તમે બનાવો તમને કેટલો સ્વાદ અને બહુ મસ્ત મજા આવશે. તો હવે આમાં આપણે છે ને આ ઢોકળી લગભગ સિત્તેર ટકા પાકી ગઈ છે, અને આમાં આપણે ખાસ કરીને ચમચો મારી બહુ હલાવવાનું નથી થતું, ક્યારેક જવેલ હલાવવાનું થાય, બાકી ઢોકળા ભાંગીને. જો આપણે આદુ છે, આપણે આદુની વાત કરી હતી ને, તો આદુ છે ને મિત્રો, એ આદુ ખમણી નાખ્યું છે. હવે ઢોકળી થોડીક હજી પાકશે ને પછી આપણે આદુ નાખશું મિત્રો. મિત્રો, ઢોકળી આપણી એંસી ટકા જેવી પાકી ગઈ છે. હવે આમાં આપણે ઓલો આદુ છે ને, એ આદુ આપણે નાખી દેવું, એટલે વીસ ટકા જેટલી કાચી છે, પંદર વીસ મિનિટ માટે સડે, આદુનો સ્વાદ મસ્ત આવી જાય મિત્રો. જો મિત્રો, આપણે દાળ ઢોકળી પાકવા આવે ને એટલે તમને આપોઆપ ખબર પડી જાય. તમે જુઓ, અત્યાર સુધી ઢોકળા આપણા ઉપર હતા, કમ્પ્લીટ થતે, એટલે જો હવે ધૂપકી પડે એટલે ઢોકળા છે ને આપણા નીચે ટૂંકમાં તરીએ વયા જતા હોય છે. એટલે ધીરે ધીરે આપણે બે વખત આવી રીતે હલાવવાનું અને ઢોકળા આપણા કમ્પ્લીટ પાકી ગયા હોય. હવે આપણે એને વઘાર દઈ દેવાનો છે મિત્રો. વઘાર દઈને અને પછી આપણે આંબલીનું પાણી નાખી દેશું. જો આપણે વઘાર દેવા માટે તેલ થોડુંક મૂકી દીધું છે, સો ગ્રામ જેટલું તેલ લીધું છે આપણે, અને હવે બધો પછી તેલ આવી જાય એટલે આપણે બધો મસાલો નાખશું.
જો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખશું થોડીક, જેટલી આપણે જોઈતી મુજબ રાઈ નાખી દેશું. રાઈ નાખી દીધા પછી એમાં આપણે રાઈ ફૂટી જાય થોડીક એટલે આપણે એમાં જીરું નાખશું આખું. જીરું અને રાઈ કાઠિયાવાડી સ્વાદમાં આપણે, અને બંને પાકી જાય ને એટલે આપણે જે આ બધો મસાલો છે ને એ આપણે નાખી દેવાનો છે મિત્રો. જો રાઈ આપણે કમ્પ્લીટ ફૂટી ગયો, હવે આપણે લસણ ને બધો આપણો મસાલો છે એ આપણે નાખી દેશું મિત્રો. પછી આપણે થોડોક વઘાર પાકી જાય ને એટલે નાની ચમચી હિંગ નાખી દેશું અને પછી વઘાર આપણે પાકવા દેશું. જો મિત્રો, આપણો વઘાર કમ્પ્લીટ પાકી ગયો છે. વઘાર પાકી જાય પછી આપણે એક નાની ચમચી ગરમ મસાલો નાખશું. જો તમારે એડ કરવો હોય તો, ન કરવો હોય તો પણ તમે કરી શકો છો. અને એક નાની ચમચી જેટલી લાલ ચટણી, કાશ્મીરી ચટણી નાખશો એટલે જેથી કલર પણ અને થોડીક તીખાશ પકડે મિત્રો. તીખું ખાવું હોય તો, ન ખાવું હોય તો તમે નાખો. અને હવે આપણે એને હલાવી અને વઘાર દઈ દેવાનો છે મિત્રો. અને આ આપણો કાઠિયાવાડી વઘારો આપણે વઘાર દેવાઈ ગયો છે. અને હવે જે આપણે ઓલું આંબલી અને ગોળનું પાણી છે એ આપણે નાખી દેવાનું છે. આંબલી ગોળનું પાણી નાખીને અને આપણે પાંચથી દસ મિનિટ વધીને એને ધીમે તાપે એટલે મિક્સ થઈ જાય આંબલી અને ગોળ બે. જો આંબલી અને ગોળ નાખી દીધા છે, હવે આપણે એને વ્યવસ્થિત હલાવી અને પછી આપણે ઉપરથી ધાણા ભાજી એડ કરી દેવું. મિત્રો, આપણે આ ધાણા ભાજી છે અને ધાણા ભાજીમાં આપણે છે ને નાખ્યા પહેલાં થોડુંક ધાણા જીરું જે આપણે સ્વાદ પ્રમાણે જોઈએ ભેગું ધાણા ભાજી ભેગું મિક્સ કરી અને પછી આપણે ધાણા ભાજી એડ કરી દેવાની છે. જો ધાણા ભાજીને આપણે જીરું મિક્સ કરી હવે આપણે આપણી ઢોકળી મિત્રો તૈયાર, દાળ ઢોકળી. આ રીતે મિત્રો દાળ ઢોકળી બનાવો, બહુ બેસ્ટ દાળ ઢોકળી બનશે ને મજા આવશે. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો.